તો welcome back મિત્રો, આપણે આવી ગયા છીએ એક નવી ગેમની અંદર. તો આજે આપણે રમવાનું છે CS ને આજે બી આપણે એકલા રમવાનું છે. હવે મને એવું લાગે છે કે આપણે હમણાં થોડાક દિવસ તો સોલો રમવાનું થાય, કેમ કે હમણાં હમણાં તહેવાર ગયો તો બધા ઘરે ગયા હોય પોતપોતાના ગામડે ઉત્તરાયણ કરવા. તો આપણે એક નવરા છીએ, હવે આપણી પાસે કાંઈ કામ છે નહીં, તો આપણે ગેમની અંદર આવી ગયા છીએ. તો ચલો સ્ટાર્ટ કરીએ આપણે.
Free Fire India is set.
Revenge tastes sweeter with superior.
એકલા એકલા રમવાની મજા નથી આવતી.
I eat again.
એ આને શું થયું છે? હે, ક્યાં ગાયબ થઈ ગયો મિત્રો? પોટલી મારી ગયો હશે. વાહ, આપણે ત્રણ જ છીએ, કાંઈ વાંધો નહીં મિત્રો. 3 versus 4. અરે ભાઈ સાહેબ, આઈ જા આઈ જા મિત્ર, આઈ જા આઈ જા આઈ જા આઈ જા આઈ જા. અરે ભાઈ સાહેબ મિત્રો, બંદામાં કાંઈ લેવાનું છે નહીં. મને એટલી એની ઉપર દાંત ચડે ને કે આમ વધારે કાંઈ બોલવું નથી, ખોટો વિવાદ થઈ જાય છે.
You know how it works.
મિત્રો આપણે ડેઝર્ટના હેડ મારીએ.
We fall, we get up, we keep fighting.
એક બંદો તો આપણો પોટલી મારી ગયો ને વયો ગયો છે, એ કાંઈ હવે દેખાય નહીં. કાંઈ વાંધો નહીં, આવી જા આવી જા આવી જા. નહીં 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 નહીં, કાંઈ વાંધો નહીં, અહીંયા જ છે બંદો. ઓ હેડ, વાહ ક્યાં હી હેડ થા. અરે ભાઈ સાહેબ, આ હું હતું કાંઈ ખબર ન પડી. અરે યાર, ખબર નહીં કઈ રીતે માર્યો મિત્રો. હવે
You know how it works. We fall.
કાંઈ વાંધો નહીં.
We get up. We keep fighting.
Try and try, you will be success. આ તો તમે સાંભળ્યું જ હશે, કાંઈ વાંધો નહીં. જોઈએ સાચું છે કે ખોટું છે. હવે એ ભાઈ, અહીંયા ગોળી નથી મારવી, તું મારવાની હોય ત્યાં મારતો નથી અને અહીંયા ગોળીઓ મારે છે. આને શું કેવું હવે મિત્રો? હમણે હમણે ઉત્તરાયણ ગઈ, તો ઉત્તરાયણમાં સોરી મિત્રો, ઓ બંદો આવી ગયો, એક મિનિટ. ઓકે ચલો, ઓ બીજો બંદો આવી ગયો. અરે યાર, કાંઈ વાંધો નહીં, એકને તો આપણે માર્યો. તો મિત્રો, હમણે હમણે ઉત્તરાયણ ગઈ અને થોડોક મારો અવાજ જાડો આવતો હોય છે, કેમ કે ઠંડીના લીધે થોડુંક ગળામાં પ્રોબ્લેમ છે, તો બોલવામાં થોડીક તકલીફ થાય છે, કાંઈ વાંધો નહીં.
You know how it works.
તો હમણે હમણે ઉત્તરાયણ ગઈ મિત્રો, તો કોણે કોણે પતંગ ચગાવ્યા હતા ખાસ કમેન્ટ કરજો.
We fall. We get up. We keep fighting.
અને તમે કયું રીલ પાયું હતું હવે ખબર નહીં. હવે આ રીલમાં શું હશે કે હવે એમાં પૈસા નાખે છે. અને ખાસ કમેન્ટ કરજો કોણ ચાઇનાથી ચગાવતું હતું. આપણે અહીંયા તો ચાઇના તો બેન છે અહીંયા આ બાજુ તો, અને ચાઇનાથી ચગાવતા હોય તો પોલીસવાળા ઘરેથી ઉપાડી ગયા હોય ને પછી મોર બોલે, એટલે આપણે એ ચાઇના હકીકત ન ચગાવાય, એ દોરી ખરાબ છે, કેમ કે ગળા કાપી નાખે છે. અને ઓકે, સ્કિલ બ્લોક કરી નાખી હતી, તો ચાઇનાથી ગળા કાપી નાખે છે મિત્રો. એ દોરી એટલી ઓલી પ્લાસ્ટિકની દોરી આવે ને એટલે બેન છે. અને હવે તહેવાર થાય છે પણ એમાં એની જેવી મજા નથી રહી તહેવાર જેવી, કેમ કે તહેવાર જેવું લાગતું જ નથી. બધા ફરવા વયા જાય, કોક સોશિયલ મીડિયામાં મતલબ એટલા બધા એક્ટિવ હોય, તો તહેવાર મતલબ હું કહે કે નાના છોકરા હોય એ જ તહેવાર કરતા હોય, પતંગ ચગાવતા હોય, બાકી તો કોઈ પતંગ એટલા બધા ચગતા નથી હવે આ. અને મેં તો જોયું, નોટિસ કર્યું મિત્રો કે એટલા બધા પતંગ આ વખતે ચગતા નહોતા. મેં તો ચગાવ્યા હતા, આપણે ઉત્તરાયણ કરી અને ઠીક, હવે બધા હવે આપણે કંઈ કહેવાય નહીં, પણ પહેલાંની જે મજા હતી ને તહેવારની, ઉત્તરાયણ હોય, હોળી હોય, આમ મજા આવતી હતી. બધા પતંગ ચગાવતા હતા, બધા આમ ધાબે હતા. અને અત્યારે તો બધાયને આમ જોવો ને ત્યાં ધાબા ખાલી જ હોય, અને પહેલાં તો ભરેલા, માણસો નહોતું હમાતું ધાબા ઉપર, એવું હતું. એટલે પહેલાંની મોજ કંઈક અલગ હતી. અને નાના હોય ત્યારે મોજ કરી લેવાની, પછી મોટા થાય પછી કામ તો કરવાનું જ હોય. એટલે નાના હોય ત્યારે બધી મોજ મસ્તી કરી લેવાની, કેમ કે એ સમય પાછો નથી આવવાનો મિત્રો તમારી પાસે.
કેમ કે નાના હોય ને ત્યારે જે મોજ મસ્તી કરો ને એ સમય તમારી પાસે ક્યારેય પાછો આવવાનો નથી. એટલે નાના હોય તો, અને જે લોકો આપણો વિડીયો નાના છોકરા જોતા હોય તો મોજ મસ્તી કરી લ્યો, ટાઈમે ભણી લ્યો, ભણવાનું બી સાથે સાથે મોજ મસ્તી કરો, રમો ના નથી, પણ આ સાથે સાથે ભણો અને તહેવારની મજા લ્યો.
Revenge tastes sweeter with superior firepower. I fight, I eat again. Less chatter, more cheddar.
કેમ કે સોશિયલ મીડિયા ઉપર કાંઈ છે નહીં, એમાં કાંઈ રાખ્યું નથી મિત્રો. કેમ કે સોશિયલ મીડિયા એક સારું પ્લેટફોર્મ બી છે અને ખરાબ બી છે, એટલે કઈ રીતે યુઝ કરવો એ તમારા ઉપર ડિપેન્ડ કરે છે. કાંઈ વાંધો નહીં, આપણે થોડુંક ગેમમાં ધ્યાન દઈએ. નવી ગેમની અંદર આવી ગયા છીએ, કાંઈ વાંધો નહીં. આ ગેમ આપણા હાથમાં હોય કે આપણે મેડિકિટમાં લઈએ એક. ક્યાંથી મારે છે? ઓ ઉપર ચડી ગયો, વાહ વાહ, તને તો હું રે કહું, રે રે રે. આ એક અહીંયા છે. ઓ હજી ત્રણ બંદા છે. એક અહીંયા ક્યાંક હતો. ઓ છોનની બહાર વહી ગયા મિત્રો આપણે. ચલો ગયો. હાલો એક અહીંયા ઉપર છે, એને મારવાનો છે આપણે. કાંઈ વાંધો નહીં બેટા, રે હું આવું છું રે. આ હા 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 હા, આઈ જા. ઈસે કહેતે જલવા જલવા, ઈસે કહેતે જલવા, હમારા જલવા. દે Remote દે.
I need glue wall.
કાંઈ વાંધો નહીં. આની પહેલાની ગેમ આપણા હાથમાં નહોતી.
Is that all? Disappointing.
I hope આ ગેમ આપણા હાથમાં હોય કે, અને મિત્રો હશે.
Need equipment. Need equipment.
મિત્રો નાના હતા ત્યારે કોણ રમવા જતું હતું? ખાલી ઘરે જ તે ખાવા કોણ આવતું હતું? મને ખાસ કમેન્ટ કરજો. કેમ કે નાના હતા ને ત્યારે બધાની વાત છે, નાના હતા ને, હું મારી વાત કરું ને તો હું ઘરે ખાલી ખાવા પીવાને હુવા જ આવતો હતો ઘરે. અને વેકેશન હોય ને ત્યારે ખાસ ખાવા પીવાનું ને હુવાનું જ તે. બાકી હું બહાર બહુ રમ્યો, બહુ. સોરી મિત્રો, એક મિનિટ. ઓ અરે યાર, સાઈડમાં આવી ગયો, કાંઈ વાંધો નહીં. તો મિત્રો મને કમેન્ટ કરો, કેમ કે નાના હતા ને ત્યારે અમે ખાવા પીવાને હુવા જ ઘરે જતા હતા, બાકી બહાર જ રમતા હતા. અને વેકેશન હોય ને ત્યારે બહુ મોજ કરી છે અમે, બહુ રમ્યા છીએ. હંતા કુકડી રમતા હતા, સ્ટોપ એન્ડ પાર્ટી, એની મજા જ કંઈક અલગ. અને હા, ખાસ કે તમે ઓલું ગાભાનો દડો બનાવીને ઓલો મોજા હોય ને 10 વર્ષ જૂના, અને ગાભા ઓલા તમે કપડાં ન પહેરતા હોય ને જે કાઢી નાખ્યા હોય ને એના ગાભા બનાવી અને એનો દડો બનાવતા હતા.
Need equipment. Need equipment.
અને છૂટી દડી રમતા હતા, એની કાંઈ મજા અલગ જ હતી હો મિત્રો. છૂટી દડી રમ્યા, બહુ રમ્યા અમે છૂટી દડી બહુ. અમે એટલા રમતા ને કે આમ હાથ દુખવા આવતા હતા. છૂટી દડી રમતા ને આમ દડા ઘા કરી કરીને હાથ દુખવા આવતા હતા, એવી મોજ કરેલી છે. પણ હવે એ મોજ ન આવે મિત્રો, કેમ કે બધા ભાઈબંધ પોતપોતાના ઓલે વયા ગયા, ભણવામાં કોક કામ ધંધે ચડી ગયા, હવે એ પાછા ન આવે અને એવી મોજ તે અને એવા દિવસો પાછા ન આવે મિત્રો. કેમ કે સોરી મિત્રો, નેટવર્ક ઇસ્યુ, નેટવર્ક, અરે યાર ખબર નહીં આજે કેમ. અબે ગરીબ લોગ કો કોઈ રિવાઈ દે દો, અભી ભી નેટવર્ક નહીં ચલ રહા હૈ. મિત્રો ખાસ કમેન્ટ કરજો, આપણે હિન્દી બોલવામાં ઓલા, આપણી હિન્દી સારી છે કે ગુજરાતી, ખાસ કમેન્ટ કરજો
You know how it works. We fall, we get up, we keep fighting.
મિત્રો. હવે આપણે ઘડી ગેમમાં ધ્યાન દઈએ. ચલો,
Need equipment.
I hope આ ગેમ આપણા હાથમાં હોય અને બુયા નીકળે. આપણે વાતો કરવામાં રહેવી ને મિત્રો, એમાં બંદા મારી જાય છે, ફોકસ નથી થતું, you know focus. અબે અપને કરિયર મેં ફોકસ દે. આ વાત વાક્ય તો સાંભળ્યું જ હશે તમે, અને એ સાચું છે. તમે મોટા થઈ જાઓ પછી તમે જે રખડો છો, ના નથી રખડો, બટ એક મિનિટ, એક જ મિનિટ મિત્રો. ઓ
I need glue wall.
અરે યાર,
Help me!
આપણા ભાગ જ નથી મિત્રો, આપણા ભાગ્ય જ નથી સારા. કાંઈ વાંધો નહીં મિત્રો, I hope આ ગેમ આપણા હાથમાં હોઈ શકે. હવે તો મને નથી લાગતું ચાન્સ, બટ
Help me!
પતી ગયું, પતી ગયું. અરે આપણે કહી દીધું, લોઢે લીટો જ હોય આપણે કહીએ એટલે.
You know how it works. We fall, we get up, we keep fighting.
તો નાના હોય ત્યારે મિત્રો મોજ કરી લેજો તમે, પછી દિવસો પાછા નહીં આવે.
Need equipment. Thanks.
કેમ કે મને ખબર છે અમે બહુ મોજ કરી બહુ, કેમ કે હવે એ દિવસો મતલબ એ ભાઈબંધોય નથી આવતા અને એ દિવસોય નથી આવવાના હવે. અને મિત્રો આપણે ડ્રોપ ચાર્જ કરીએ છીએ. એકવાર ખોપડી દેખાડ હવે, લે ફાડી નો નાખું તો કહેજે. હા લે લે, એ આપણે બોલવી લોઢે લીટો જ હોય. એક બંદો છે હવે. અચ્છા અહીંયા જ છે. એકવાર ખોપડી દેખાડ. કાંઈ વાંધો નહીં, મિસ થઈ ગયું મિત્રો, મિસ થઈ ગયું.
You know how it works. We fall, we get up, we keep fighting.
Restored EP for everybody. Resources here. Need equipment.
ઓહો હો હો, આવી જાઓ આવી જાઓ આવી જાઓ આવી જાઓ બધા, એક એક કરીને આવજો, વારા ફરતી આવજો, બધા એક હારે ન આવતા. ચલો અહીંયા બંદા આવે છે મિત્રો, હાલો આપણે વાંહેથી જઈએ. ચલો હવે ક્યાં છે આ? ચાલ પહેલી ફુરસત મેં નિકલ. ચલો મિત્રો આપણે ગ્રોઝા લઈ લઈએ. કીધું ને તમે, આપણા હાથમાં જ ગેમ છે. તમે ટ્રાય કરતા રહ્યો, try and try you will be success. તમે ટ્રાય કરશો તો તમારી મહેનત ક્યાંય નહીં જાય, કરેલું ક્યાંય નહીં જાય. ઓલું નથી કહેતા ગુજરાતીમાં, કરેલું ક્યાંય ન જાય મિત્રો તમારું. તમે પરસેવો પાડ્યો નહીં તમારું ક્યાંય ન જાય. તમે મહેનત કરી હોય નહીં તમારી એક દિવસ આવે આવે ને આવે જ તે પાછી.
Need equipment.
એટલે તમે મહેનત કરતા રહ્યો, ટ્રાય કરતા રહ્યો.
ભાભલિયા એવું કહેતા હતા, કરેલું ક્યાંય ન જાય ને ખાધેલું ક્યાંય ન જાય, ખવડાવેલું તમે ખવડાવ્યું હોય ને કોકને એ તમારા ગણ ક્યાંય ન જાય, એવું કહેતા હતા ભાભલિયા પહેલાના. I think so this is he is right. Sorry મિત્રો, he is right. English એટલું બધું ફાવતું નથી પણ ક્યારેક ક્યારેક બોલી નાખવી. ઓ AW માટી ગયો. અરે યાર, what the hell, આમાં કેમ ગ્લોલ નહીં પડતું? આ અપડેટ કાંઈ આ અપડેટ હોય મિત્રો, આ અપડેટ નો હાલે, કેન્સલ કરો આને. બધા ફ્રી ફાયર ડિલીટ મારી દો. હાલો.
Help me! Help me!
અરે યાર, આ ગેમ નહીં આવે આપણા હાથમાં મિત્રો. એક ભૂલને લીધે આખી ગેમ ફરી ગઈ છે. એક જ ભૂલ અને આખી ગેમ.
Help me!
કાંઈ વાંધો નહીં, એક બંદો છે આપણો, હવે સંભાળી લે છે કે નહીં સંભાળી લે કાંઈ ખબર નથી. ઓ બે એક હારે આવે છે, બે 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 એક હારે આવે છે. ઓરે ભાઈ સાહેબ, સોરી મિત્રો, તો આ ગેમ આપણા હાથમાં નહોતી. એક ભૂલ અને આખી ગેમ ફરી ગઈ. કાંઈ વાંધો નહીં. તો મિત્રો, આ ગેમ એટલી બધી ખાસ નહોતી અને મેં કીધું એ તમે ખાસ નોંધ લેજો. કાંઈ વાંધો નહીં, મળીએ છીએ એક નવી ગેમ સાથે અને નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા પોતપોતાનું ધ્યાન રાખે અને બધાને હર હર મહાદેવ.